વિયાણી આ ત્રણ જો એ પડી ગયા. કેવા બરુકા છે જો. હાલો ભગત, શું ધાંધિયા કરો? પકડો પકડો. એનું નામ હું ભરત રાખ્યું હતું, પણ પ્રેમથી આપણે એને પરમ કહીએ છે. તો એને ઊભી કરીને આપણે વાડામાં લઈ જાય. કરો ઊભી, હાલો બે ભાઈ થઈને. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે. અને પાંજરાપોરમાં એ આપણે અહીંયા ભેંસાવાળા વાડામાં સવાર સવારમાં અહીંયા નીણનું કામ ચાલુ છે. અને જો આ બપોર માટેની નીણ થઈ છે. અત્યારે તો ભેંસું ત્યાં આપણે જે માંદાવાળો વાડો છે એની પાછળ પૂરેલી હશે, ત્યાં કને નીણ અત્યારે સવારની ત્યાં કરવાની અને બપોર પછી અહીંયા આવશે. અને બપોરે અહીંયા આવશે ત્યાં સુધીમાં અહીંયા સાફ સફાઈ થઈ જશે. અને નીણ તો થઈ જ ગઈ છે જો ઠેઠ સામે સુધી. અને હવે અહીંયા જે પાડુડા છે એને નાખે છે. આ બધા જો આપણે અહીંયા પાંજરાપુરની ભેંસો છે એને પાડુડા ત્રણ વિયાણી, આ ત્રણ જો એ પડી ગયા. કેવા બરુકા છે જો. આ જે ચાર રહ્યા ને એ વિયાઈ ગયેલી હતી ગયા વર્ષની, અને ત્રણ આ વર્ષે વિયાણી છે. એના નનકા લવારા પાડુડા ભડકીને ભાગ્યા ને વળી હવે આવશે. આ ટેગવાળી દેખાય ને ચાર, એ ચારે ચાર પાડ્યું છે. આ એક પાડો અને ઉ ત્રણ નનકી દેખાય, એ ત્રણે ત્રણ પાડી. આ રહ્યા જો, એમાં વચ્ચે ઊભી કેમ સરસ છે ને. આ જો આવી અહીંયા નીણ છે એને. હેલ્થ કેવી છે એ કહો ને તમે બધા, એકદમ બેસ્ટ છે ને. જો આ એક અહીંયા ખાય છે. કેટલી ત્રણ વિયાણી ને વાલા? હવે કેટલી વિયાણી? હવે એક વિયાવાની રહી છે, ત્રણ વિયાઈ ગઈ. એના ત્રણે ત્રણ પાડી કા હે? એની આમાં પાડું વિયા એમ છે. હા, આ ત્રણ નાની નાની આવી ત્રણે ત્રણ પાડી છે ને. આપણે અહીંયા ઊભા છે ત્યાં સુધી તો એ ખાવાય નહીં આવે. બાકી અહીંયા ભણે જ કેમ છે? કેમ દબાઈ ગયો છો? મૂંઝાઈ ગયો છો કાંઈ?
કાંઈ મુજે નહીં ગયા ના, ગરમી બોરી થાય.
ગરમી બોરી થાય, સાચી વાત છે. હમણાં વરસાદ થયો એ પછી તો ગરમી એવી થાય છે, એટલે હજી વરસાદ થશે. શું કેવું તારું?
થાય એવું લાગે છે, ગરમી બહુ થાય.
હા હા હા. બાકી આપણે અહીંયા ભેંસાવાળા વાડામાં ચેક કરી લીધું છે, મતલબ અહીંયાથી શરૂઆત કરી હતી ને બધું જોયું અને તમને બતાવ્યું. અને હવે જાય છે આપણે માંદાવાળા વાડામાં, ત્યાં કને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો તમને બતાવું. નહીંતર કાલે મેં જે તમને ગાય બતાવી હતી જેને આપણે ઓપરેશન કરવાનું હતું એને લઈએ ઓપરેશન થિયેટરની અંદર. તો આપણે માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને માંદાવાળા વાડામાં બધું ચેક કર્યું તો કાંઈક નવો કેસ હતો ને. બાકી આયા હવે ગાય પાસે, તો ભગત ગાય પકડે છે. હવે ગાય પકડાઈ જાય પછી જ આ ઢોરને જવા દેવાના છે. આ માણસો રાહ જોવે છે કે ફટાફટ આપણે ગાય પકડી લે ને તો પછી ઢોર બધા મૂકે નીણ ઉપર. બાકી આ શું અત્યારે જો ખોલ નાખે તો એ ગાય હાલી જાય તો નીણ ખાઈ જાય, એટલી વારમાં કાંઈ ખાય નહીં. પણ છતાં આપણે એને વારવીને તકલીફ પડે એના કરતાં થોડી વાર એ આડું રાખીએ ત્યાં સુધી પકડી અને પછી લઈ જાય એને ઓપરેશન થિયેટરની અંદર. બાકી આજે આંખો એક બંને સિંગ નીકળી ગયા હતા અને આવ્યો તો એકદમ ખરાબ હતો. હું જો બકરી જેવો થઈ ગયો હવે તો. હાલો ભગત, શું ધાંધિયા કરો? પકડો પકડો.
હા હા હા, બે ઘા અત્યારમાં ફેલ ગયા. કાંઈ ન થાય. લાવો અહીંયા રાંઢું, અહીંયા લાવો. તો જો સામે ગાય પકડાઈ ગઈ છે અને હવે જો અહીંયા દરવાજો ખુલે છે, તો દરવાજો ખુલે એટલે બધા ઢોર જાય ને ભેગી ભેગી બહાર નીકળી જાય અને ત્યાંથી આપણે વારીને લઈ જઈશું ઓપરેશન થિયેટરની અંદર. તો ગાય અહીંયા ઓપરેશન થિયેટરની અંદર પહોંચી ગઈ છે અને આમ અહીંયા લઈ આવવામાં ઘણી બધી તકલીફ પડી, કારણ કે ગાયને શું ક્યારેક કાંકડી જે શિંગડામાં આપણે રાંઢું બાંધ્યું હતું ને ન બાંધ્યું હોય એટલે પછી શિંગડામાંથી કાઢીને આપણે એની નળીમાં બાંધ્યું, ગળામાં મતલબ બાંધ્યું અને જેમ તેમ કરીને પહોંચાડી દીધી. અહીંયા આવીને બેસી ગઈ હતી, વળી અત્યારે ઊભી થઈ છે. બાકી હવે અહીંયા પહોંચી ગઈ એટલે બીજી કાંઈ ઉપાધિ નહીં. હવે અહીંયા વ્યવસ્થિત બાંધી અને વ્યવસ્થિત નીચે પાડી અને આપણે એનું ઓપરેશન હમણાં ચાલુ કરશું. બાકી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે ચાલુ કરવાનું છે ઓપરેશન, તો થોડી વારની અંદર જ ચાલુ કરશું. તો મિત્રો આપણે લગભગ 1.5-2 કલાક જેવું વાર લાગ્યો આજે, કંઈ નક્કી નહીં કન્ફર્મ, પણ અત્યારે 11:30 જેવું થયું છે અને 10એક વાગ્યાની આસપાસ આપણે ઓપરેશન ચાલુ કર્યું હતું. કન્ફર્મ આપણે ટાઈમ ખબર નથી, પણ એ 1.5-2 કલાકની અંદર ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો ગાય કમ્પ્લીટ બેઠી છે અત્યારે, હજી હું ગેનની અસર જ છે. બાકી આપણે એના શિંગડાની વાત કરીએ તો બસ હવે સમજો ને અઠવાડિયું જો રહી જાત ને તો જે કેન્સરની ટ્યુમર છે એ અંદર ઉતરી જાત, પણ એનો આમ શું કહેવાય કે પીક ટાઈમ ઉપર છે ઓપરેશન થઈ ગયું છે. પીક કહેવાય કે આમ નજીકનો ટાઈમ કે જો 2-3 દિવસ કે અઠવાડિયું રહી જાય ને તો બધી ગાંઠો અંદર ઉતરી જાય એવું થયું. પણ કમ્પ્લીટ ચોખ્ખું આપણે કરી નાખ્યું, 2-3 ગાંઠો અંદર હતી બધી કાઢી લીધી બહાર, કમ્પ્લીટ ક્લીન કરી નાખ્યું છે. બાકી અત્યારે જો બધું ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું, ઇન્જેક્શન ને બધું અપાઈ ગયું છે, ગાય શાંતિથી બેઠી છે. બાકી સાફ સફાઈનું કામ હવે ચાલુ છે. અહીંયા બધો કચરો પડ્યો છે, હવે ભગત ઉપાડે છે, સામે જો ધોયું છે એ બધું. તો ગાયનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે અને વાડાની અંદર હવે જવાનું છે, ડ્રેસિંગનું કામ છે એ જોઈ લે. જો ઇમરજન્સી ન હોય તો આપણે થોડી વાર રહીને પછી કરશું. તો આપણે પાંજરાપોળ જે ગાયનું ઓપરેશન કર્યું એના પછી ડ્રેસિંગનું આપણે કામ કરવાનું હતું એ અત્યારે રહેવા દીધું, કારણ કે અત્યારે ડ્રેસિંગ સારા હતા. હવે ડ્રેસિંગ આપણે બપોર પછી કરી નાખશું. અને અત્યારે આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ, જે રોજ આપણું રૂટીન છે એ પ્રમાણે. તો હવે ગૌશાળાએ આવ્યા ને ત્યાં આપણી નજર અહીંયા જાર ઉપર પડી. અત્યારમાં ક્યાંકથી હર્ષદે મેળ કર્યો લાગે જારનો, જો ફર્સ્ટ ક્લાસ જે કડહલા કયો કે અહીંયા દાણાવાળી જાર આવી મસ્ત એવી, અને અહીંયા આટલી પડી છે. તો મારે ખ્યાલ નીણ ને બધું થઈ ગયું હશે. બાકી પોપટ સેટ જો રોજની જેમ અંદર પુરાણા છે, કારણ કે આપણી ઓળખ્યું ઘરે હોય એટલે અહીંયા એને અંદર જ પુરાવાનું રહે, નહીં તો છૂટે ત્યાં કને. બાકી અહીંયા ચીલા છે આ ગાડીના, એટલા માટે અંદર આવી, એટલા માટે અંદર એ નાખી જશે એને. તો જોઈએ અંદર જઈને ચેક કરીએ આપણે. પાણી એક આપણે જોવું પડશે, નહીં તો બધું કામ થઈ ગયું હશે. પાણી ભરેલું ન હોય તો પાણી ભરવાનું થશે. બાકી જો બધા શાંતિથી બેઠા મસ્ત રીતે. પાણી ભરેલું છે, અધૂરું છે, પણ હમણાં ભરી નાખીએ. બાકી આજે શંકરની હાચે ઘર રાખી છે. ઘર રાખવાનું કારણ બીજું કાંઈ નથી, તાજી એંકલ ગાય છે ને એટલે થાકી જાય, એટલા માટે આજે એક આરામ માટે જ ઘરે રાખી છે એમ જ. બાકી જો જીવણી આવી આપણે અહીંયા પાણી પીવા, એને એમ છે ને કે તમને મળી જાવ અને પાણી પી જાવ, બે કામ ભેગા. એમ તો હોશિયાર છે જીવણી. બાકી એવું બધા એવું શાંતિથી બેઠા છે. અંદર જાય હાલો ને આપણે શું કામ છે બીજું.
તો હવે આવી ગયા છે આપણે વાડાની અંદરની સાઈડ. અને આ જો જીવણીને લગભગ 6-7 મહિના પહેલાં છે ને આ બુટિયું કાનમાં પહેરાવી દીધી, એક તો તોડી નાખીને મારે ખ્યાલથી એ હોલાઈ બુરાઈ ગયા છે. હવે તો શરૂઆતમાં શોખ લાગ્યો તો બુટિયુંનો, વાહે એવું શોખ ઉતરી ગયો તો એ બધું એમને હતું એવું ને એવું થઈ ગયું. બાકી આપણી પવિત્રા જોવું, આનું નામ તો શું રાખ્યું છે એ ખબર નહીં, હું ભૂલી ગયો. નંદની, આ યાદ આવી ગયું, નંદની નામ છે એનું. બાકી જો આપણી મેઘા, આપણી પારે પારે જો પટ્ટા વગરની કેવી લાગે, પટ્ટો નીકળી ગયો. જો બંને કેવી સરસ લાગે હે એક ફ્રેમમાં. આ ફ્રેમ માટે એક તમે કોમેન્ટ કરજો તમારી રીતે મસ્ત મજાની, કે તમને જે આ ફોટામાં કેવી સુંદરતા લાગે ને. જો કાંકરેજ ગીર અને સંધણ નસલની ઘોડી આપણી, એને બચારીને ગરમી થાય રહી અહીંયા ઊભે ઊભે. આ બંનેની અંદર ડિફરન્સ કેટલો હોય ખબર? મારી ખ્યાલથી ઓછામાં ઓછો 7-8 મહિના મોટી છે આ મેઘા. તો બંને હરખા લાગે ને જો, પારેવથી 7-8 મહિના મોટી. બાકી રામભાઈ હુતા હે અહીંયા. અરે આપણે કૃષ્ણનો વાસડો છે, એક મિત્રની કોમેન્ટ હતી તો જોઈ લો આપણે કૃષ્ણનો વાસડો. બાકી ઉતરાણી જો ને આ છે. આરી આપણી પાંડુ અને એ પારેવ બંને બહેનો છે. આ બંનેનો બાપ છે એ લાખીયો છે, જે ઢોરી સુમરાસર ગામનો લાખીયો જે છે ને એ અત્યારે તો છે નહીં, ત્યારે હતો એ. એ બંને બહેનો છે. પણ આ શું છે, આની માં થોડીક આમ નબળી હતી તો પોતે એની મા ઉપર ગઈ છે અને આર્યા ગઈ છે આંખા ઉપર, તો સુંદર આવી છે આ. અને ઓ છે જ એનાથી ઘટશે, આમ માથું ને નબળું થશે એનું કાન ને બધા. બાકી આમ લોહીમાં તો કાંઈ ન ઘટે, દેડકા જેવી જો. બાકી આપણો પરમ અહીંયા બેઠો છે અને તમે ભરત કયો તો એ ઓમ શું છે, આપણે નામ ભરત રાખ્યું હતું પણ એની મા ઉપર એનું નામ પરમ થાય, એટલે એવી રીતે એના બે નામ છે. બાકી એમ બીજું કાંઈ નહીં, ઘણાને થાય કે એનું નામ પરમ છે કે ભરત છે શું છે. નામ હું ભરત રાખ્યું હતું પણ પ્રેમથી આપણે એને પરમ કહીએ છે. આ બંને બેન ભાઈ છે હો. આ બંને તમને તો ખબર જ છે, પણ આ સદા તમે શું અહીંયા આવ્યા હોય ને આવી રીતે જે હું જાય તમને કહેતા જાય, બાકી તમને બધી વસ્તુની ખબર જ છે. તો એ થઈ ગયું બધું ઓકે. બાકી કાંઈ અત્યારે કામ નહીં, પાણી ભરવાનું છે તો પાણી એક ભરી નાખીએ ને પછી જાય ઘરે જમવા. તો આપણે આપણી ગૌશાળા પછી ગયા હતા ઘરે જમવા માટે અને ઘરે જમીને ફરી આવી ગયા છે પાંજરાપોળ. સામે જો બીજા પિંજરાને છે એમાં રેતી કાઢવાનું કામ ચાલુ છે, અહીંયા ગાયોની દવાઈ ચાલુ છે, જે ગૌશાળાની આપણી ગાયો છે એનું. શું કે ઈંદા મોજ ને? વાઘો જો દોવે છે અહીંયા, પાણી જ દોવે છે. બાકી અંદર હું જઈને તમને બતાવું આપણી જે ગૌશાળાની ગાયો છે એ ઘણા ટાઈમથી તમને બતાવી નથી. જો અહીંયા ચાલુ છે દોવાનું કામ અંદર.
અને હવે આપણે જે વાડાની અંદર અને ચેક કરી, જે સવારે ઓપરેશન કર્યું છે એ ઓપરેશન થિયેટરની અંદરથી તો એ ઊભી થઈ ગઈ છે. તો હવે કયા વાડામાં છે, ખાય પીએ કે એ ચેક કરતા આવીએ. તો ગાયને ચેક કરવા માટે આપણે આવ્યા છીએ માંદાવાળા વાડામાં. તો અહીંયા જો આ એક વાછડી બચારી પડી ગઈ ગમાણની અંદર, તો એને કાઢીએ બારે પહેલાં એક જ ઝટકીમાં. પહેલાં પગ લેવાનો બારે અને આમ આમ કરો ને કેમ પણ ઘટે નહીં ને કાંઈ. હા, બાકી જો આ બધી ગાયો છે આપણી અહીંયાની, મતલબ મિક્સમાં છે બધું. આ રહ્યું આપણે એક બે દિવસ પહેલાં ઓપરેશન કર્યું એ ગાય. બાકી એની મોરે એક ઓપરેશન કર્યું એ આર્યા ગાય. આ રહ્યો એક આંખો આપણે જે શિંગડા નીકળી ગયેલ છે એ. અને આપણે આજે ઓપરેશન કર્યું એ ગાય દેખાતી નથી ક્યાંય. આ વાડાની અંદર તો છે નહીં, તો એક વાર હું પૂછા કરી લઉં. આ બળદનું રૂપ જોવું કેમ છે પણ, તો ગાયની પૂછા કરી લઉં ને પછી તમને બતાવું. આ વાડામાં તો ક્યાંય દેખાય જ નહીં, મારા ખ્યાલથી બીજા વાડામાં હશે, ત્યાં પૂરી નાખી હશે. તો એક વાર ચેક કરી લઈએ. તો આપણે ગાયને હે બધા વાડાની અંદર ને ચેક કરતા હતા અને ગાય તો અહીંયા બેઠી છે. આ ક્યારે જડે ગયો? જે આપણે ચરાના ગોડાઉનને છે ને ત્યાં કને બેઠી છે. જો અહીંયા તો અહીં આને ઊભી કરે, અહીં જોઈ હતી તો મને કીધું કે એ તો અહીંયા છે, તમે ક્યાં ગોતો? તો એને ઊભી કરીને આપણે વાડામાં લઈ જાય. કરો ઊભી, હાલો બે ભાઈ થઈને. અહીંયા ખાઈ તો લીધું હશે નહીં એને, આ ઝાડ પડી છે છૂટ. તો જો લત ન મારે. આપણે માંદાવાળો વાડો છે એમાં પૂરી નાખો. તો આપણે પાંજરા જે ગાયને માંદાવાળા વાડામાં પુરાવી, જે ઓપરેશન કર્યું હતું એ, એના પછી તો કાંઈ કામ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. પછી આપણે કામથી આપણે બહાર ગયા હતા, તો આપણી ગૌશાળાએ પહોંચ્યા નતા અને સીધા અત્યારે મળ્યા છે આપણે ઘરે. તો ઘરે આવી અને જમી લીધા છે. હવે બસ એડિટ વીડિયો કરવાનો છે ને એ જ. તો હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.